નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજી નવી સ્વ અધ્યયન પોથીનું unit number one Health is વેલ્થની activity number five. તો શરૂઆત કરીશું એક્ટિવિટી નંબર ફાઇવથી. એમાં છે સ્ટડી the invoice, એટલે કે ઇન્વોઇસ છે એનો અભ્યાસ કરવાનો છે, એન્ડ આન્સર the questions, એટલે કે પ્રશ્નોના જવાબ આપવાના છે. અહીંયા નીચે ઇન્વોઇસ આપેલું છે પ્રજ્ઞા સ્ટેશનરી સ્ટોરનું. એની અંદર એડ્રેસ આપેલું છે twenty second Hariomnagar, Shanti Sadan Society, Surat three nine five double zero nine. ત્યાર પછી એના ઓનરનું નામ છે, જે માલિક છે એ પ્રજ્ઞા સ્ટેશનરી સ્ટોરના, એનું નામ છે મિસ્ટર નિશાંત પટેલ. જીએસટી નંબર આપેલો છે. એની નીચે આપેલું છે ઇન્વોઇસ નંબર અને ઇન્વોઇસની ડેટ આપેલી છે. હવે આ પ્રજ્ઞા સ્ટેશનરી સ્ટોર પરથી જે ખરીદ કરનાર જે કસ્ટમર હતું એનું નામ છે રીમા નારંગ. તમને એક ટેબલ આપેલું છે, એમાં ફર્સ્ટ કોલમની અંદર અલગ અલગ આઇટમ આપેલી છે અને સેકન્ડ નંબરના કોલમની અંદર એ કેટલી ક્વોન્ટિટીમાં ખરીદી છે એ. ત્યાર પછી થર્ડ નંબરના કોલમની અંદર જે પ્રાઇસ છે એક યુનિટના કેટલા છે એ આપેલું છે અને લાસ્ટ કોલમમાં ટોટલ પ્રાઇસ છે. જેમ કે ફર્સ્ટ જે રો છે એની અંદર પેન્સિલ આપેલી છે. હવે એક પેન્સિલની કિંમત એની અંદર ફાઇવ રૂપીસ છે, તો ટ્વેન્ટી રૂપીસની કેટલી થાય? તો ટ્વેન્ટી ઇન્ટુ ફાઇવ એટલે કે હંડ્રેડ રૂપીસ થાય. એવી રીતે સેકન્ડ રોની અંદર આપેલું છે ઇરેઝર, તો ઇરેઝર એક ઇરેઝરની પ્રાઇસ છે ટુ, તો ટેન ઇરેઝરની જે પ્રાઇસ છે કેટલી થશે? ટ્વેન્ટી થશે. ટૂંકમાં જે સેકન્ડ અને થર્ડ જે કોલમ છે એનો મલ્ટીપ્લાય કરવાનું, તો એનો આન્સર આવશે લાસ્ટ કોલમની અંદર, બરાબર? તો એ પ્રમાણે આખું અહીંયા આપેલું છે અને લાસ્ટમાં જે ટોટલ આપેલું છે એ છે ફાઇવ નાઇન્ટી ફાઇવ રૂપીસનું આપેલું છે. હવે એની અંદર જીએસટી સાથેનો જેનો પ્રાઇસ કેટલું છે? તો કે જીએસટી અમાઉન્ટ છે eight percentage rupees forty seven છે અને ટોટલ છે ઇન્ક્લુડેડ એ છે સિક્સ ફોર્ટી ટુ. જીએસટી વગર એનો પ્રાઇસ છે ફાઇવ નાઇન્ટી ફાઇવ અને જીએસટીની સાથે એનો જે ભાવ છે એ કેટલો છે? Six forty two. ત્યાર પછી પેમેન્ટ છે એ કેશમાં આપી શકાય, યુપીઆઈથી અથવા તો કાર્ડથી આપી શકાય છે. તો આના પરથી આપણે ક્વેશ્ચન આન્સર આપણે જોવાના છે. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે What is the total cost of pencils? બરાબર, આપણે ટેબલની અંદર જોઈશું તો એની અંદર જે પેન્સિલની જે પ્રાઇસ છે એ કેટલી છે? તો કે પેન પેન્સિલ જે છે એ પહેલાં રોની અંદર આપેલી છે કે હંડ્રેડ રૂપીસ આપેલી છે. તો આ ટેબલ પરથી પ્રશ્નોના જવાબ આવશે, બરાબર? તો પહેલાંનો જે આન્સર છે એ શું આવશે? અહીંથી સ્ટાર્ટ કરવાનું, the total cost of the pencil. એમાં ફર્સ્ટ લેટર શું થઈ જશે? કેપિટલ થઈ જશે અને ત્યાર પછી લખવાનું છે is. The total cost of the pencil is rupees one hundred. એ રીતે સેકન્ડ ક્વેશ્ચન છે, how much is the price of ten notebooks? બરાબર, how much એટલે કે કેટલા રૂપિયા, બરાબર? ટેન નોટબુક્સનો કેટલો ભાવ છે? તો સ્ટાર્ટ કરવાનું છે અહીંથી કે the price of ten notebooks, એમાં ફર્સ્ટ લેટર શું થઈ જશે? કેપિટલ થઈ જશે, is rupees two hundred. Third question છે, what is the name of the store? સ્ટોરનું નામ શું હતું? તો સ્ટાર્ટ કરવાનું છે અહીંથી, the name of the store is Pragna Stationery Stores. First letter always capital રાખવાનો છે. ફોર્થ ક્વેશ્ચન છે, how much is the G S T amount? G S T amount જે છે એ how much એટલે કે કેટલો છે? તો એનો આન્સર થશે અહીંથી, the G S T amount is rupees forty seven. First letter always capital રાખવાનો છે. ફિફ્થ ક્વેશ્ચન છે, how many glue sticks are there? How many એટલે ગણી શકાય તેવી વસ્તુ હોય અને how much એટલે ગણી ન શકાય એવી વસ્તુ હોય, બરાબર? તો how many એટલે ગ્લુ સ્ટિક અહીંયા ગણી શકાય એવી છે, તો કેટલી ગ્લુ સ્ટિક હતી? તો એનો પ્રશ્નનો આપણે જવાબ આપણે લખીએ છીએ. તો એના સ્ટાર્ટિંગ થશે there are five glue sticks. હવે ફર્સ્ટ લેટર એનો ઓલવેઝ કેપિટલ રાખવાનો છે. કોઈ પણ સેન્ટેન્સ સ્ટાર્ટિંગ થાય તો એનું જે ફર્સ્ટ લેટર હંમેશા કેપિટલ રાખવાનો છે. સિક્સ ક્વેશ્ચન છે, what is the total amount with G S T? જે આખું જે ટોટલ અમાઉન્ટ હતો જીએસટીનો કેટલો છે એને આપણે રાઇટિંગ વર્ડ્સ એટલે શબ્દોમાં લખવાનું છે. તો એનો આન્સર થશે the total amount with G S T is, first letter capital રાખવાનો છે, કેટલો છે? તો કે six hundred forty two rupees. બરાબર, આપણે હમણાં ટેબલ જોયું હતું, ટેબલની નીચે ભાવ એનો ઇન્ક્લુડિંગ જે ભાવ હતો જીએસટીનો સિક્સ હંડ્રેડ ફોર્ટી ટુ એ લખવાનો રહેશે. એના પછીનો જે ક્વેશ્ચન છે એમાં છે, what is the total amount without G S T? What is the total amount without G S T? Without એટલે જીએસટી વગર. રાઇટિંગ ઇન વર્ડ્સ, શબ્દોમાં લખવાનું છે. તો મેં તમને હમણાં ટેબલ સમજાવ્યું એ વખતે જે જીએસટી વગરનો એનો જે ભાવ હતો નીચે ટોટલ એ આપણે લખવાનો છે. તો કેવી રીતે લખવાનું છે? The total amount without G S T is five hundred ninety five rupees. First question first letter always capital લખવાનો છે. તો આ પ્રમાણે ઇન્વોઇસ પરથી ક્વેશ્ચનના આન્સર તમારે લખવાના રહેશે સુંદર અક્ષરે. ધન્યવાદ.